બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ગઈકાલે વર્ષેલા ત્રણ ઇંચ જેટલા વરસાદે શહેરના ગોબરી રોડ વિસ્તારમાં તારાજી સર્જી છે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર પંથકમાં ગઈકાલે વર્ષેલા ત્રણ ઇંચ જેટલા વરસાદે શહેરના ગોબરી રોડ વિસ્તારમાં તારાજી સર્જી છે પાલનપુરમાં વર્ષેલા વરસાદી પાણી ગોબરી તળાવમાં પ્રવેશતા ગોબરી તળાવનો પાળો તૂટ્યો અને ગોબરીમાં ભરાયેલા ગટરના ગંદા પાણી સહિત વરસાદી પાણી સીધા ખેડૂતોના ખેતરોમાં ઘુસી જતા ખેડૂતોના ઉભા પાક પર પાણી ફરી વળ્યા અને ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યા છે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું અને હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લા મથક પાલનપુરમાં ગઈકાલે ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો જોકે શહેરમાં વરસેલા વરસાદને પગલે શહેરના અનેક રસ્તાઓ પાણી પાણી થયા અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા જો કે શહેરમાં ભરાયા વરસાદી પાણી સહિત ગટરના ગંદા પાણીનો નિકાલ ગોબરી તળાવમાં કરાય છે ત્યારે ગટરના ગંદા પાણીથી ભરાયેલા ગોબરી તળાવમાં વરસાદી પાણી પહોંચતા ગોબરી તળાવની જળસપાટી વધી અને તે વચ્ચે ગોબરી તળાવનો પાળો ત્રીસ થી પાંત્રીસ ફૂટ તૂટી જતા ગોબરી તળાવના પાણી સીધા ખેડૂતોના ખેતરો તરફ વળ્યા અને ગણતરીના મિનિટોમાં જ ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા મહત્વની વાત છે કે ખેડૂતોએ પોતાના ખેતરોમાં મગફળી એરંડા સહિત અલગ અલગ શાકભાજીના પાકોના મોઘા દાટ બિયારણો લાવી વાવેતર કર્યું અને આ પાકોમાંથી સારી એવી ઉપજ આવશે તેવા સપના જો સોયા હતા પરંતુ વરસાદી તો ઠીક પરંતુ ગોબરીના પાણી સીધા ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યા ખેડૂતોના સપના પર પાણી ફરી વળ્યા છે ખેડૂતોના પાકો પર ગટરના ગંદા પાણી ફરી વળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે જો કે ચોમાસુ પાક પાછળ અનેક ઘણી મહેનત કરી હવે વધુ આવકના સપના સૌવી બેઠેલા ખેડૂતો નુકસાનીમાં ધકેલાતા અત્યારે તો આ ખેડૂતો સરકાર પાસે કોઈ આર્થિક સહાય કે અન્ય કોઈ માંગ નથી કરી રહ્યા પરંતુ આ તમામ ખેડૂતોની એક જ માંગ છે કે તંત્ર વહેલી તકે જાગે અને વહેલી તકે ખેડૂતોના ખેતરોમાં ભરાયેલા પાણીનો નિકાલ કરે જોકે અઢાર કલાક અગાઉ ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા બાદ પણ હજુ સુધી ખેડૂતોના ખેતરો સુધી ન પહોંચતા તંત્ર ખેડુતો રોષ ભભુક્ય છે ત્યારે હવે તંત્ર આ ખેડુતો બહાર આવે તેવી આ ખેડુતો આશા રાખી બેઠેલા જોવા મળી રહ્યા છે શિલ્પાબેન ઓકે આ તળાવ કેટલા વર્ષ ફૂટે છે 10 વર્ષ થી સાહેબ કહું હું 10 વર્ષથી થી એટલે 10 વર્ષ થી હોય પાણી ફૂટે હર વખત મારા ઘરમાં માં પાણી ભરાય ગૌ ઢોલ પલડી જાય હી છોકરો કપડા પલડી જાય બધું જ પલડી જાય પણ અમે કશું કહેતા નહીં અમારે પાંચ કટમ અફળી વાયલી હતી બધી બગડી ગઈ એરંડા વાયા હતા બગડી ગયા

સરકારને તો જણાવીએ પણ સરકાર જોવા વગડવા તૈયાર નહીં બરાબર વારંવાર પાક બગડી જાય વાયેલું જતું રહે બાજરો મોટો મોટો થઈ જાય ફૂંકાઈ જાય બળી જાય એસીડી એવું પાણી આવે મગફળી વાળી ગઈ બાજરો ચાલીસ વીસ પચાસ બજાવી ગયો